ગોપાલ ઇટાલિયાની જીત બાદ સૌથી પહેલું નામ જવાહર ચાવડાનું ગુંજ્યું હતું અને હાલ પણ jawahar chavda ભલે ભાજપમાં હોય અને તેમની નિષ્ક્રિયતા અને આપની સભામાં હાજરી અનેક સવાલોને જન્મ આપે છે. છેલ્લા ઘણા સમયથી jawahar chavda સતત ચર્ચાનો વિષય બની રહ્યા છે અને તાજેતરમાં જ તેમણે એક વિડીયોના માધ્યમથી જણાવ્યું હતું કે આગામી એક, બે અને ત્રણ સપ્ટેમ્બરે તેઓ માણાવદર સહિતના વિસ્તારોમાં લોકોને મળી સમસ્યાઓ અંગે લોક ચર્ચાઓ કરશે. ત્યારે માણાવદર ખાતે યોજાયેલી સભામાં ભાજપના દિગ્ગજો આપમાં જોડાયા હતા, પણ આપમાં જોડાનાર જવાહર ચાવડાના ખૂબ નજીક હોવાથી અનેક સવાલો ઉઠી રહ્યા છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભૂપતિ વિશાવડિયા. માણાવદર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો અભિયાન અંતર્ગત જનસભા યોજાઈ હતી, જેમાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવા, આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા પ્રવીણ રામ, જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ હરેશ સાવલિયા, પોરબંદર લોકસભા ઇન્ચાર્જ મહેશ કોટડિયા, સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ રાજુ બોરખતરિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહીને જનસભા સંબોધી હતી. ગુજરાત આપના નેતા પ્રવીણ રામે કહ્યું હતું કે ગોપાલ ઇટાલિયા વિસાવદરમાંથી ચૂંટણી જીત્યા બાદ બે મહિના જેવો સમય વીતી ગયો છે, છતાં પણ આજે એવો ને એવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેથી હવે કંઈક નવું થશે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. આ તકે જામજોધપુર મત વિસ્તારના ધારાસભ્ય અને આહિર આગેવાન એવા હેમંત ખવાએ જણાવ્યું કે આજથી ત્રીસ વર્ષ પહેલા આપણી આકાંક્ષાઓ પૂરી કરવા માટે આપણા વડીલો પરિવર્તન કર્યું હતું. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ સાથોસાથ જણાવ્યું છે કે હું ધારાસભ્ય થયો તો મારો પરિવાર ખુશ હોય, પરંતુ પહેલીવાર એવું થયું છે કે આજે લાખો લોકો ખુશ છે અને એનું કારણ છે ત્રીસ વર્ષથી ભાજપની સરકારે ઉપાડો લીધો હતો. ત્યારે હું ધારાસભ્ય બન્યો બાદ ગુજરાતના મુખ્યમંત્રીને મળવા ગયો ત્યારે તેની ઓફિસમાં ભાજપના ધારાસભ્યોની આપણી જેમ પાનની દુકાન પર ઉભા રહીને કહો કે મારો પાન મારો માવા માટે વારો લે તેવી હાલત હતી. ત્યારે આપણું ક્યાંયથી ભલું થશે નહીં. આગામી સમયમાં તેની હાલત આવી હોય તો આપણું માણાવદરમાંથી આમ આદમી પાર્ટીનો ધારાસભ્ય હશે તેવી માર્મિક ટકોર કરતા અનેક સવાલો ઉભા થયા છે, કારણ કે હવે જે jawahar chavda છે તેના નજીકના છે તે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, તો અટકળો તેજ થઈ છે કે શું jawahar chavda આમ આદમી પાર્ટીમાં જોડાશે? સમગ્ર સભામાં શું કહી રહ્યા છે ગોપાલ ઇટાલિયા તેના પર નજર કરીએ.
માણાવદર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો અંતર્ગત એક બહુ મોટી ભવ્ય જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ જોઈએ તો માણાવદરના આમ આદમી પાર્ટીના ઇતિહાસમાં પહેલી વખત આટલી વિશાળ સંખ્યામાં અને એમાંય આટલા બધા ઉત્સાહ અને ઉર્જા સાથે લોકો જોડાયા એ અમારા માટે બહુ ગર્વની, ખુશીની બાબત છે. વિશેષ નોંધનીય બાબત એ છે કે માણાવદર પંથકના ખૂબ કદાવર આગેવાન, સામાજિક નેતા, ભાજપમાંથી જિલ્લા પંચાયતના હાલના સભ્ય અને વર્ષોથી જેમણે આ પંથકના લોકોની સેવા કરી છે એવા આદરણીય જીવાભાઈ મારડિયા અને એમની વિશાળ ટીમ આજરોજ આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે, એ બદલ મેં એમનું સ્વાગત કરું છું અને આમ આદમી પાર્ટી એમને સહર્ષ સ્વીકારે છે. ગુજરાતમાં જે રીતે છેલ્લા ત્રીસ વર્ષોથી ભાજપે ગુજરાતના ગામડાઓનો, ગુજરાતના ખેડૂતોનો અને યુવાનોનો દાટ વાળ્યો છે, એ જોતા વર્ષોથી જનતા એક નવા રાજનીતિક વિકલ્પની શોધ કરી રહી હતી, પરંતુ કોંગ્રેસ જનતાના મનનો વિકલ્પ બનવામાં નિષ્ફળ ગઈ. ત્યારે વિસાવદરની જનતાએ આગેવાની કરી. વર્ષો પહેલા વિસાવદરની જનતાએ આગેવાની કરી અને કોંગ્રેસને હટાવી અને બીજે બીજેપીનો રસ્તો કરી આપેલો. આજ ફરીથી જનતાની ડિમાન્ડના આધારે વિસાવદરની જનતાએ ગુજરાતની ગુજરાતની જનતાને એક રસ્તો કરી આપ્યો છે. ત્યારે સૌ સારા આગેવાનો, સેવાભાવી આગેવાનો, લોકોનું કામ કરવા માટે તત્પર હોય એવા આગેવાનો માટે આમ આદમી પાર્ટીનો રસ્તો વિસાવદરથી ખુલ્યો છે. ત્યારે ગુજરાતના ગામડે ગામડેથી લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે, જોડાવા થનગની રહ્યા છે અને આવનારી ચૂંટણીમાં ગુજરાત આખામાં વિસાવદર વાળી થવાના શુભ સંકેતો દેખાઈ આવી છે.
ગોપાલભાઈ, જે પાસનું આંદોલન ચાલુ હતું ત્યારે હાર્દિકભાઈ આપ સાથે હતા. અત્યારે ભાજપમાં એવું ચર્ચા છે કે હાર્દિક પટેલને ભાજપ વાળા તમારી સામે મૂકવા માંગે છે, એવી કંઈક ચર્ચા છે.
ચર્ચા ઉપર કોઈ ટેક્સ નથી, એટલે ચર્ચા હંમેશા થતી રહેશે. ભાજપ છે એનો એક જ ધંધો છે, બે મોઢાની વાતો કરવી. ભાજપ પાર્ટી પોતાના કાર્યકર્તાઓને ગુલામ બનાવીને રાખે છે. આવી ગુલામી તો કદાચ આ જુનાગઢના નવાબે નહીં કરી હોય. તમને એનો એક દાખલો આપું કે સી આર પાટીલ જ્યારે નવા નવા પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારે એમ કહેતા હતા, એક વ્યક્તિ એક હોદ્દો. આજે ખુદ પાટીલ પાસે બે હોદ્દા છે, કેન્દ્રીય કેબિનેટ મંત્રી અને ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ, અને બે અત્યંત મહત્વના હોદ્દા છે. ક્યાં ગઈ એક વ્યક્તિ એક હોદ્દાની વાત? એનો સીધો અર્થ એ થયો કે ભાજપ પાર્ટીના ટોચના નેતાઓ ભાજપના કાર્યકર્તાઓને ગુલામ બનાવીને રાખ્યા છે. આજ ભાજપ પાર્ટીના નેતાઓ પોતાને નિયમ બનાવે, પણ એ નિયમ માત્ર કાર્યકર્તાને લાગુ પડે. તો મારું એટલું જ કહેવાનું છે કે ગોપાલ ઇટાલિયાને વિસાવદર વિધાનસભાની બહેનોએ આશીર્વાદ આપ્યા છે, ખેડૂતોએ આશીર્વાદ આપ્યા છે. હું મારી રીતે અડકો દડકો કરીને બનેલો નેતા નથી. સમાજના પ્રેમ, સમાજની લાગણી અને સમાજનું હૂંફ મળી ત્યારે મને આ સ્થાન મળ્યું છે. તો ભાજપ પાર્ટીએ મારાથી ચીડાવવું ન જોઈએ, મારી હારે હરીફાઈ ન કરવી જોઈએ. જનતાએ આપેલા ચુકાદાને સહર્ષ સ્વીકારી અને કંઈક સારા ગામમાં મગજ દોડાવવું જોઈએ.
jawaharbhai Chavda આપમાં જોડાય છે એની જાહેરાત ક્યારે થશે?
એ તો હવે હું કેમ કહી શકું?
જોડાવાના.
છે ખરી?
એની મારી પાસે કોઈ સમાચાર નથી અત્યારે.
જવાહરભાઈના અંગત ટેકેદાર છે જીવાભાઈ, એ આજે જોડાણા છે.
એ સારી બાબત છે, એમનું ખૂબ ખૂબ સ્વાગત છે.
સર, ભાજપનું બુથ લેવલના કાર્યક્રમો સામે તમારી આગળની રણનીતિ શું રહેશે?
બૂથ લેવલના કાર્યકર્તા કઈ નથી, કોન્ટ્રાક્ટ લેવલના, ટેન્ડર લેવલના, કટકી લેવલના કાર્યકર્તા છે. કોઈ વિચારધારા વાળો માણસ, સરકાર બદલાઈ જાય કેટલા બૂથ લેવલ વાળા વચ્ચે ભાજપમાં? આપે ભાજપ વાળા આંકડો, કાલ સરકાર નહીં હોય તો આટલા કાર્યકર્તા અડીખમ, જેલમાં જવાના ધંધા કર્યા છે. એટલે હવે સમય પાકી ગયો છે, તમારે બહુ લાંબી રાહ નહીં જોવી પડે, જેટલું ખમા એટલું નહીં ખમવું પડે. તમે ધરપત રાખો, બહુ સારું થાય.
પણ આ બધાની વચ્ચે સવાલ એક જ ઉઠી રહ્યો છે, જવાહર ચાવડાની નજીકના લોકો છે આમ આદમી પાર્ટીમાં જોડાય તો jawahar chavda પણ જોડાઈ શકે, કારણ કે જ્યારે ગોપાલ ઇટાલિયાની જીત થઈ હતી, હજુ વિજય સરઘસ નતું નીકળ્યું, ત્યાં જ જવાહર ચાવડાના નામના જે કહેવાય છે નારા લાગ્યા હતા. એક સમયે ભાજપના ખાસ ગણાતા એવા માણાવદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પ્રવીણાબેન દેલવાડિયાના પતિ મહેન્દ્ર દેલવાડિયા પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા. જવાહર ચાવડાના સમર્થકો આમ આદમી પાર્ટીમાં જોડાયા અને જવાહર ચાવડાના ખાસ ગણાતા એવા કોયલાણા ઘેડના જીવાભાઈ મારડિયા, માણાવદર તાલુકા પંચાયતના પૂર્વ સદસ્ય રામસીભાઈ ખોડભાયા, કોઠારિયા ગામના પૂર્વ સરપંચ દિનેશ વિરડા સહિતના અનેક સરપંચો અને આગેવાનો જોડાયા છે. આમ તો છેલ્લા ઘણા સમયથી આ ચર્ચા ચાલી રહી છે કે jawahar chavda શું આમ આદમી પાર્ટીમાં જોડાશે, અને જ્યારે કહેવાય છે કરસન બાપુ ભાદરકાએ પણ રાજીનામું આપ્યું ત્યારે પણ એક સવાલ ઉઠી રહ્યો હતો કે શું માણાવદરની સીટને લઈને તેમણે રાજીનામું આપ્યું છે કે પછી અન્ય કોઈ કારણોસર. તમને શું લાગી રહ્યું છે કે jawahar chavda છે આમ આદમી પાર્ટીમાં જોડાશે કે પછી ભારતીય જનતા પાર્ટીમાં જ રહીને નિષ્ક્રિય થઈને કામ કરશે? આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.